એટલે છત્રીસ કોટી થયા. હવે બલિરાજા વખતે બંધ થયું, ગમે તિરાડ પડી છે કઈ તો જ બંધ થયું હોય ને, એટલે બંધ કર્યું. પછી કે ભાઈ આ બધું મૂકી દો. મહાપુરુષો સંતો જે કઈ જતી સતી શિવ શક્તિના પાઠની જે કઈ વાત છે, મહાધર્મની વાત છે, એ બધાએ કીધું કે ભાઈ હવે આ મૂકી દો, હવે આને કઈ બીજી ચર્ચા કરવાની કોઈ વિષય નથી, કઈ જરૂર નથી. અને અખિલ બ્રહ્માંડના માલિકને એમ થાય કે આ પાઠની પરંપરા જો બંધ થઈ જાય તો કાલની પેઢીને ખબર કેમ પડશે પાઠ આને કહેવાય. રામદેવજી બાપાના અવતરણનું કારણ આવડું આ જ હતું. અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ પરમાત્મા એને એમ થયું કે મારે અવતાર લેવો પડે, મારે જવું પડે અને પાઠની પરંપરાની કંઈક મારે આ જગતને જાણ કરવી પડે. હવે અવતાર લેવા માટે બાપુ જેવા તેવા ઘરે તો કઈ અવતાર લે નહીં. કંઈક એવું પુણ્યશાળી ઘર હોય, કંઈક એવો પવિત્ર આત્મા હોય તો અહીંયા એ અવતાર લઈ શકે. અને આ અજમલ રાજાનો અને કૃષ્ણ પરમાત્માનો આખી દુનિયા ઇતિહાસ જાણે છે. અજમલ રાજાને દીકરા નહોતો અને કૃષ્ણ પરમાત્માને આવવું હતું, આ બે નો મેળ પડી ગયો. એ અજમલ રાજાને ઈશ્વર મારો નાથ વચન આપે છે અને અજમલ રાજા કહે છે કે તમે મારા અહીંયા દીકરો થઈને આવો. તેથી અખિલ બ્રહ્માંડનો માલિક કહે છે, સાહેબ સબકા બાપ હે, બેટા કિસી કા નાય, બેટા હોકે જન્મે વો સાહેબ નહીં. હું આખી દુનિયાનો બાપ છું, હું દીકરો ન થઈ શકું, પણ હું અહીંયા આવીશ તારા ઘરે દીકરાના સ્વરૂપે, બાકી જન્મ નહીં લો. નકલંક એટલે કે એને કલંક નથી. એ પછી વાત છે ને, વિરમદેવજી બાપાનો જન્મ થયો ને પછી એના કંઈક પાંચ સાત દિવસનો કંઈક સમય આપ્યો હતો ને કંકુના પગલાની નિશાની ના તેને બધી વાતો બધી ઘણી બધી છે. અને પછી રામદેવજી બાપાનો જન્મ થાય અને એ પાઠની પરંપરા ચાલુ થાય અને રામદેવજી બાપાએ એવું કીધેલું કે મારા નામની જોત કરજો, ચોખા ઘીની જોત, ગુગળનો ધૂપ અને હુખડીનો પ્રસાદ અને સફેદ ધોળી ધજા આ કરી અને મારા પાંચ ગાણા ગૌરવજો, હું કોઈ પણ સ્વરૂપે હાજરી આપીશ. તમને ભરોસો હોય કે ન હોય, અમને ભરોસો છે કે અહીં ક્યાંક બેઠો છે. બસ આનું નામ પાઠ. ભરોસો હોય તો છે અને નો ભરોસો હોય તો કાંઈ છે નહીં. અને આઠે પોર જે આનંદની વાતો કરે છે ને ભાઈ, એ મહાપુરુષો જ કરી શકે, સંતો જ કરી શકે. હું તમને આઈની જ વાત કરું. આજે આ બાપુએ આ પાઠનું આયોજન કર્યું છે ને, મહાસુદ બીજ છે, એમના નાના ભાઈ બાપુ સ્વર્ગસ્થ થઈ ગયા અને ત્રણ દિવસ થયા છે. આવો પ્રસંગ બને અને જે આનંદ કરે ને એને અખંડ આનંદ કહેવાય. ઘણા કહેવા વાળા તો કહેતા હશે કે ભાઈ વિયોગ્યો છે ને આવું આયોજન, પણ નહીં બાપુ, કંઈક વસ્તુ આખી આપણી સમજણ બહારની વાત છે. એમના ભાઈ પોલાભાઈ સગરામ બાપુના ભાઈ ઓગણત્રીસ કે ત્રીસ ઓગણત્રીસ ઓગણત્રીસ તારીખે સ્વર્ગસ્થ થઈ ગયા છે. પ્રભુ એ આત્માને શાંતિ આપે, જ્યાં હોય ને ઈશ્વર એના ચરણે લે. બાકી મરી જવાનું છે વાત તો પાકી છે, પણ અખંડ આનંદ બાપુ એ તો કરતા હોય કરી શકે. આપણે દુનિયા પાસે આહુડા પાડીએ છીએ અને આ સંતો છે ને આહુડા પીવે છે એટલે આપણને દેખાતું નથી. સંતોની ભૂમિકા કંઈક જુદી છે. અને એક કંઈક થોડોક ફાળો આવ્યો છે, જરાક બોલી જવું. અગિયારસો રૂપિયા રામ ભરોસે, પાંચસો રૂપિયા રામ ભરોસે, પાંચ હજાર એકસો ને એકાવન રૂપિયા રમેશભાઈ કલ્યાણભાઈ બોટાદવાળા તરફથી અને ધાર પીપળાવાળા સેવક સમુદાય તરફથી રામ ટેકરી રસોઈ પેટે સત્તાવન હજાર રૂપિયા રોકડા આપે છે. બોલો રામદેવજી મહારાજ કી જય. ધન્યવાદ, ધન્યવાદ. ઈશ્વર એમને જાજુ આપે, આવા ભગીરથ કાર્યમાં વાપરે છે, ખરેખર ધન્યવાદ છે. આપ્યું છે ઘણા એને બાપુ વાપરતા નથી આવડતું, વાપરતા આવડે છે એ બહુ કંઈક ખૂબી છે, નકર પાલટીઓ ન કરાવે. અમારે ત્યાં પાલટીમાં જેટલાય ખૂટાડી દીધું અને આ ધર્મ કરવામાં કોઈ કોઈને ખૂટ્યું એવા દાખલા નથી. એટલે આપણે બધો આનંદ કરશું. બેને સરસ મજાની સંતવાણી કરી. મારે રસિક બાપુ અવારનવાર અમારા આમંત્રણને માન આપીને, જો કે હું તો અહીં સાહેબ પેલા કાટલા જેવું છે, હું તો અહીં હોઉં, હું તો બાંઠે હોઉં, બીજ નદી તો હોય પણ બાંઠે હોય, એટલે મને તો પછી ઠીક છે લાભ આપે છે ને મને સાંભળે છે બધા, ને કે હવે એકને ને એકને હું સાંભળવાનો હોય. પણ બાપુ તે અવારનવાર આમંત્રણને માન આપી અને બધાને આનંદ કરાવે છે. આ સાજિંદાઓ પણ એમને બધાને એકવાર જોરદાર તાલીથી વધાવી લી, કારણ કે આ આ આ બધા છે ને બેતાજ બાદશાહ છે. આમને હાસવા એટલે અમારે દરબારુને હાસવા હારા, આ બધા એમ છે. એટલે આ આ અમારા હાથપગ છે, અમારું ઘરેણું છે. કોઈ પણ કલાકાર હોય ને એને ઉજળો કરવો ને બાપુ સાજિંદાના હાથની વાત છે. હું વખાણ નથી કરતો, પણ જે એની કલા છે એને બાપુ દાદ આપું છું. ખરેખર સાજિંદાઓ બધા એવા આનંદ આનંદ કરાવે એવા છે. આપણે વાણી કરશું, તમને જેવી મોજ આવે એવી વાતો કરશું. ફરીને આપણે બેનને સાંભળશું, બાપુને પણ સાંભળશું. અને બીજા કોઈ આપણે સુરેશભાઈ છે, મારા મારા મિત્ર એક રામભાઈ દલવાડી આવ્યા છે ઘનશ્યામપુરથી. મારા મિત્રો બધા લિયાથી વીરાભાઈની બધા પધાર્યા છે. આ જો કે આ રાજાભાઈ તો સાપેલા કાઢ લે, અત્યારે સાંડી ગયા, નકર આ દર બીજે મારી ઘોડે હોય, પણ પોતે બહુ પ્રેમી જીવ છે, આત્મજીવ પ્રેમી છે ભાઈ. હા હા અહીં તો ભાઈ બહુ મોજ કરી છે, બહુ. આ તો અત્યારે આ બધું છે, બાકી આ નકરા પાણા હતા, આ પગથિયા રહ્યા ને ત્યાં બાપુ જેસીબી ને નો હારે એવા પાણા હો, જેવા તેવા પાણા નહીં, જેસીબી ને એમ ક્યાંક નથી હલવું એવા પાણા ઉપર થઈ અને અહીંયા ઉપર જતા હતા બાપુ. પણ આ એક રામદેવજી બાપાની કૃપાથી સરસ મજાનો આશ્રમ બની ગયો. ગાયોની ખૂબ સેવા થાય છે, માણસોને હરિહર ચોવીસ કલાક હાલે છે. ખરેખર આપણી કંઈક કમાણી છે કે આજ આપણે આ આપણી આ ધરતી ઉપર આપણો જન્મ થયો છે, એક મોટી કમાણી છે. અને રામદેવજી બાપા તો બાપુ રામદેવજી બાપા છે. રામદેવજી બાપા બાપુ જો જન્મા ક્યાં મેવાડમાં આવતા રહ્યા અહીંયા, મીરાબાઈ જન્મા ક્યાં મેવાડમાં આવતા રહ્યા અહીંયા, કૃષ્ણ પરમાત્મા જન્મા ક્યાં મથુરા આવતા રહ્યા અહીંયા. તો આ ધરતીની કંઈક તાકાત તો હશે ને. આવા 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 જીવાત્મા ધરતી ઉપર આવે અને આપણી ધરતીમાં આવતા રહે તો આપણી કંઈક કમાણી નહીં હોય કે આ ધરતીમાં આપણો પાથરો જન્મ થયો છે. હવે આમાં જીવતા ન આવડે તો ધક્કો થયો એવું નથી લાગતું? અરે ભલામણા, શું આપણી આ ધરતી કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્રની ધરતી, કાયા જેની કુબડી પડસદ જેના પ્રાણ, સંતને સુરા નિપજાવતી હોરઠ રતનની ખાણ છે મારા રામ. એક તમે આજ કુંભનો મેળો ચાલુ છે, એમાં તમે જીયાઓ ને આંટો મારી આવો, આખા વિશ્વના સંતો જ્યાં ભેળા થાય અને આપણા મહારથી સંતોના બાપુ જો એની દ્રષ્ટિ તમારી માથે પડે ને કામ થઈ જાય. ઈ સંતોની ભૂમિ છે. ભજન ભજન જેવું આયા જ છે, બાકી તો હું ખટારો લઈને બધે રખડ્યો, પણ આટલા ફૂટ વાય છે કે આટલા લીટર વાય છે કહી શકો? અનુભવવાની વાત છે. ઈ જ પાંચ તત્વની વાત છે બાપુ. તમારો ને મારો દેહ પાંચ તત્વનો બન્યો છે ને, એમાં પછી દરબાર કોળી પટેલ જે હોય એ બધાના પાંચ તત્વના જ બન્યા છે અને બધાનું લોહી લાલ જ હોય. એમાં કાંઈ ઊંચું નીચું એને નથી બનાવ્યું. આપણે આ કરીને ધંધે લાગ્યા છીએ, હાથે કાયદા કાઢી, એને કાંઈ કર્યું જ નથી. એને તો એક માણા બનાવીને મોકલ્યા, એ કે તમને હું માણા બનાવીને મોકલું છું, પછી સુખી તમારી હાથે થાવ છો અને દુખી તમારી હાથે થાવ છો. હું કોઈને સુખી દુખી કાંઈ કરતો નથી. સારું કરો, ભજન કરો, ભગવાનનું નામ લો, સારું થાય. અને કોકના બૂસ મારવાનું ચાલુ કરો, ભૂંડું થાય છે. એ તમારા હાથની વાત છે. ઈશ્વર બાપુ કાંઈ કરતો જ નથી, આપણે જ ઊભું કરીએ. આ દાણા જોરાવાળાનું હાલે છે એમ હાલે, એટલે કે એમનું નો બંધ ન થઈ જાય, પણ આપણે ઊભું કરી છે ને એટલે જોરાવા જવું પડે છે. મારું બૈરું કંદડે છે, મારા છોકરા કંદડે, પણ આ તો ત્યાં ઊભું કર્યું છે, ભગવાને થોડું આપ્યું હે. બૈરું કે આપણે આવ્યા ત્યારે કે બૈરું હારે ભગવાને આપ્યું નથી, એ તો આપણે ઘોડામાં ચડી ગયા હતા અડધું ગામ લઈ, એટલે લઈ આવ્યા છે, અને લઈ આવ્યા છે ને આવ્યું છે. પછી ઈ એમ કે તેલનો ડબ્બો ખૂટી ગયો તો લાવી દેવો પડે, આપણે ઊભું કર્યું છે તો આપણે જ લાવી દેવો પડે, ગામ થોડું લાવી દે. એટલે આપણે બધું ગોત્યું. અત્યારે નો લગ્ન ત્યાં આવીને આપણે એમ કહીને કે લે રવા દે ને, હા તમે બધા કર્યું ને અમારે બાકી તો તું લઈ લે, હાલ ને તું કાઢી લે મારી પાસેથી, અમને ખબર છે આમાં શું છે.
લાકડા લાડવા જેવી વાત છે બાપુ, ખાઈએ પસ્તાય, ન ખાઈએ પસ્તાય. પણ એટલે જ બાપુ મહાપુરુષો કહે છે, પતિ પત્ની કા એક બતા તો સરગાપુરમાં સતા. શિવ શક્તિની જે બાપુ વાત છે ને એ બાપુ અલૌકિક છે. પતિની વાત પત્ની સમજી શકે ને પત્નીની વાત પતિ સમજી શકે તો જ બાપુ જીવવાની મજા છે. બાકી તો પછી ઠીક છે, બધાના ગાડા હાલે છે, પણ એ નો હાલ્યા જેવા. આપણને એમ થાય કે આ આમ ઢસક ઢસક કેમ હાલે છે? એક કુટરનું હોય ને એક ટ્રેક્ટરનું હોય, તો એ મારું જો મેળમાં આવે ઢળી પુગાડે કાંઠે, જો ફૂગી જાય તો મજા નો આવે, જીવવાની મજા નો આવે. એટલા જ માટે બાપુ હરભુજી વાણી કરે, હરભુજીને હૈયે હરખ અપાર, ઘોડલા ચરંતા દીઠા રામા પીરના. બાપુ વાતું પડી હોય, ભજન જ્યાં બન્યા છે ને ત્યાં વાતું પડી છે, પ્રાણ પડ્યા છે. તમને કહું, એક એક સાખી છે ને, માયા હુદી ગોઠડી વજરના ગાળા, હાંગા બાપુ હલવાણા, કંઈક સડ્યા ને કંઈક પાળા. આ ચારે બનેલું. એક એક વસ્તુ બની હોય, લખાણી હોય ને બાપુ, એમાં કઈ વાત પડી હોય, એમનામ ન હોય. પહેલાના સમયમાં વેપારી માણસો છે ને શહેરમાં ધંધો કરે, ઉધારે આપે અને અઠવાડિયું રવિવાર જેવો દિવસ હોય ને એટલે પછી ઉઘરાણીએ જાય. એમાં એક ગામમાંથી વેપારી બીજા ગામમાં ઉઘરાણીએ ગયો અને ઉઘરાણીએ તેથી રાણી સિક્કા રૂપિયાનો જમાનો, રાણી સિક્કાના રૂપિયા ભરી જબાના બે ખીચા ભરી અને દી આથમવાની તૈયારી કે જાગાએ ગાઉં ઘરે વ્યો છે. એ નીકળ્યો અહીંયા ગામમાંથી અને હામાં એના ગામમાં જવા માટે નીકળ્યો. રસ્તામાં એક હાંકડો રસ્તો આવે, નેરિયા જેવો રસ્તો આવે, ઊંડો. એ રસ્તામાં ઉતર્યો, એને એમ કે ગાયે ઘા હું ઘર ભેગો થઈ જાઉં. આની કોરથી વાણીઓ ઉતર્યો, સામેથી બાપુ એક રીંછ ઉતર્યું, રીંછ. એટલે રીંછે આમ વેપારીને જોયું ને વેપારીએ રીંછને જોયું, તો રીંછને એમ થયું કે માણસ છે એનો ભરોસો ન કરાય, આ શું કરે એનું કઈ નક્કી નહીં. અને આ વેપારીને એમ થયું કે હારું રીંછ છે, મને મારી નાખે તો શું કરું? બે ઉભા રહી ગયા, વિચાર કરે છે શું કરવું, પાછો વળું તે વાંહે દોડીને મારી નાખે તો. રીંછને એમ થયું હું પાછો વળું માણસ છે દોડીને મારી નાખે તો. પણ બે થોડી થોડી હિંમત કરી કે આપણે આ વેપારીને એમ કે આન પણ હું હળવો હળવો નીકળી જાઉં, ઓલાને એમ કે હું આનકોરથી હળવે હળવે નીકળી જાઉં. બે ધીરા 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 ડગલા ભરીને આવે ને, બે પાય પાય આવ્યા ને, હામે હામે આમ નજર થઈ ને, ઓલો વેપારીએ બી ગયો ને રીંછે બી ગયો. એટલે વેપારીને એમ કે મારી નાખશે, એટલે કાન પકડી લીધા. એ કાન પકડ્યા ને બાપુ રીંછને એમ થયું પત્યું, આપણને મારી નાખવા. હવે રીંછને એમ થયું કે મૂકે તો સારું, વેપારીને એમ થયું કે મૂકું તો મને મારી નાખે. બે મીંડા ઠેકડા મારો, જબામાંથી પૈસા મીંડા પડવા. વેપારીને એમ થયું કરું પૈસા પડે છે, હવે એ લેવા જવું તો આ મને મારી નાખે, ભારે કરી, હવે હું કરવું? પણ કુદરતને કરવું, આ જો વાત લખાય ને કંઈક ઈશ્વર બાપુ ભેગું કરે. કુદરતને કરવું ને હાંગા બાપુ દરબાર ઘોડી લઈને આમથી હાલ્યા. થોડાક નજીક આવ્યા ને તો વેપારી તો હોશિયાર કોમ, એ કે બાપુ આ જો કે રીંછને હું ખંખેરું કે પૈસા ખરે છે, આમ જોઈ કે પડે. બાપુ આમ પાસે આવીને જોયું તો ખરેખર પૈસા હતા જ તે. તો બાપુ કે અમારા ગામની સીમનું છે ને તું શેનો ખંખેરા? એ કે બાપુ તો હાલ્યો ને તમારા ગામની સીમનું હોય.
બાપુને ઘોડીએથી ઉતર્યા અને કાન પકડાઈ દીધા. એ કે બાપુ મારા ખેરવેલા છે એ મને લઈ લેવા દે. એ કે લઈ લે લઈ લે જલ્દી હાલ ઉપર. એ એને બાપુ ઘાયે ઘા પૈસા વીણીને સભા ભરીને પછી જે ભાગ્યો હોય છે એને હગડ પડ્યા છે, કેવો ભાગ્યો છે. અને બાપુ એને તો આમ જો ખેપાટિયા કર્યા અને પછી બાપુ મીંડ્યા કંખેરવા. શું ખરે વાળ કરતા હતા. એટલે કીધું કે હા માયા સુધી ગોઠડી વજરના, આપણે બધા માયામાં જ હલવાના છે. ભલે હું એવું નથી કહેતો મારે આ પૈસાની જરૂર નથી, એવી વાત નથી, જરૂર મારે છે, પણ એમાંથી મહાપુરુષો કહે છે એક ઘડી આધી ઘડી આધી મેં પુણ્યા, ચોવીસ કલાકમાં કંઈક કરજો મારા. કોઈ સીતારામમાં સમજતું નથી. આ સીતારામ કહે તો આપણે સામું તાકી રહ્યા, જાણે કેમ આપણે એને ગાળી દીધી હોય, સમજણ જ નથી. તો અહીંયા તમને કોઈ હામો મળે ને સીતા, આ તમને ખબર પડે લ્યો, અહીંયા તો સો જણા આવે ને હજારે જણા આવે, કોઈ વાડ વગરનું ખેતર ને કોઈ નથી કહેતું કે અમે ભૂખ્યા રહ્યા. લ્યો આ શું ભજન છે? આપણી જે દેહાણ જગ્યા છે, ધર્મના થાંભલા આવડા મોટા દસ કિલોમીટર હાલો ને એક જગ્યા, દસ કિલોમીટર હાલો ને એક જગ્યા, આ બધું શું છે? આપણે કંકોત્રી લખીને બોલાવ્યા હોય ને તોય હળીયા સડી જાય, ખૂટી રહેશે, ખૂટી ખૂટી જ રહે ને. તમે જેટલા એના ખૂટડાવ્યા ન ખૂટી રહે. અરે બાપુ સંતોની તો બાપુ શું આપણે બલિહારીની વાત કરીએ ભલામણા. સાધુ સંતો છે ને એની વાત જ ન થાય. અને અમારા ગુરુ મહારાજ તો એવું કહેતા કે સાધુનો દીકરો ભગવી ચિત્રી હામી મળે ને અને સીતારામ ન બોલી શકો ને તો મરી જાજો મરી. અમારા ગુરુ મહારાજ તો અમને સાતીમાં છોડતા હતા કે જો બાવા સાધુના હામા મળે ને સીતારામ ન બોલી શકો તો મરી જવાય. એમાં પૈસા દેવા છે. અમે આ જ્યાં બોલાવી લ્યો એ કઈ ન બોલી લ્યો, શું કેવું? તમે બધા ઘરના જ નથી, નથી આ ભાગમાં જ નથી. એ તો અમે નાક કાન ઘરે મૂકીને આવી છે એટલે બોલી છે. એટલે સવારામ બાપા પચાસ થી સાઠ વર્ષની વાત બાપુ, સવારામ બાપા એ ઉઘાડી વાત કરી દીધી કે આનું આમ પરફેક્ટ જ છે. હાવ પચાસ થી સાઠ વર્ષ, હજારો વર્ષની વાત નથી. ચોવીસ તારીખ થી બાપુ હળંગ છું. મારા રામભાઈ મારી ભેળા હતા, પૂછો. ચોવીસ તારીખ થઈ. કાલે અમે અટાણે ઠેઠ બનાસકાંઠામાં હતા. આખો દી ઓલું કૂતરું કુંડલું વળીને પડ્યું હોય ને એમ પડ્યા રહી. હાજે પાછું ક્યાંક કોક ગાડીઓ બાડીઓ વાળા લઈ જાય ને પાછા પેટી બેટી હાથમાં હોય ને પાછું ચાર્જિંગ થઈ જાય. અને આવો જયારે બાપુ માહોલ થાય, ભલે દસ જણા બેઠા હોય સામે, પણ બાપુ અધિકારી હાથમાં હોય ને તો એમને એમ થાય કે મારા આંતરડા તોડી નાખી. ભલે ભજન ત્યાં થાય છે, આવી સાધુની ઝૂંપડીઓ ભજન થાય છે. બાકી તો બાપુ જ્યાં જાય ત્યાં રાહડા ગવાતા હોય છે. ક્યાંક ક્યાંક તો એમ ભરી જાય, આપણને એમ થાય કે હવે ગાવું શું, શું ગાવું? પછી પાટિયા માર્યા હોય સંતવાણીના, સંતવાણી જેવું કઈ હરામ જો આવે.
સંતવાણી બાપુ પથારી ફેરવી નાખી. ભજન તો ભજન હોય, ભજનમાં દેહની દશા મટી જાય. અમારા ગુરુ મહારાજ કહેતા કે બાપુ આ સંગીત છે ને, સંગીતે એક સંગીત બજાવે અને પાણા બોલ્યા છે. બોલો બાપુ, પાણાએ અવાજ કર્યો છે, શું જોવે છે? એમ સંગીત, સંગીતની તાકાત. અમારા ગુરુ મહારાજ તો કે આ સંગીત છે ને પાંચમો વેદ છે, વેદ. સંગીત કોઈ નાની વાત ન માનતા. હું તો આમને કહું છું, તમને કળા ભગવાને આપી છે, તમને ભગવાન હજી કળામાં તમારો વધારો કરે. પણ બાપુ અહમ કરે ને તો આ તમને જેને આપતા આવડે ને એને લઈ લેતા આવડે. બાકી તમને આપ્યું છે ને, હું દિલથી ભગવાનને ઈશ્વરને અરજ કરું છું કે આમની કળામાં વધારો કરજે મારા બાપ. અને આવી દિલથી વગાડે ને જ્યારે મોજ કરાવે ને ત્યારે દેહની માણા દશા મટી જાય. એવા ભજન થતા હોય ને, દી ઉગે ને બંગાવું ન આવે, ખબર ન પડે, ચાની જરૂર ન પડે, કેટલા વાગ્યા એમ જોવું ન પડે. અને સુરજ નારાયણ ઉગે ત્યાં ખબર પડે ખરું. કાનદાસ બાપુનો પ્રોગ્રામ સુરેન્દ્રનગરમાં હતો ને, બાપુ એક જ રાઉન્ડ એને કર્યો ને, એમના એક સેવક હતા અને એને કીધું કાનદાસ બાપુ, આ મારી નજરનો દાખલો, હું કાનદાસ બાપુને બહુ સાંભળતો. એમના માલધારી રબારી સમાજ હતા, કોકી દ્વારકા બાજુના મોટી ઉંમરના બાપા હતા. એને કીધું કે તું ગણપતિની વંદના તું કર. અને બાપુ પાછળ બેઠા હતા અને ચાર ભજન પાંચ ભજન એ બાપાએ ગણપતિની વંદના કરી અને કર્યા. અને લગભગ સાડા અગિયાર પોણા બાર વાગે બાપુ કાનદાસ બાપુ બેઠા અને સદગુરુ દેવ કી જય કહીને બાપુ ચાલુ કર્યું ને અને પૂરું કર્યું ને સદગુરુ દેવ કી જય બોલ્યા ને, સુરજ નારાયણ ઉગ્યા હતા. બાપુ કોઈને બંગાવું નહોતું આવ્યું, કોઈ ચા નહોતી આવી, પાણી. ઉસ્તાદના બાપુ આંગળા ફાડી નાખ્યા. એ કેવું ભજન છે એમ નામ નથી દુનિયા પગે લાગતી મારા રામ. ભજનમાં તો જેને બાપુ ઓળ ઘોળ થઈ ગયા ભજનમાં પોતે. એક ગોળ બંગાળનો રાજા ગોપીચંદ ને બાણું લાખ માળવાનો ધણી ભરથરી. હજી આપણને શું નક્કી થવાનું હતું ભલામણા? ભજન એમ નામ ન બને મારા રામ. ભજનમાં તો બાપુ હોમી દીધા, પોતાના દેહ હોમી દીધા છે. આપણી જેમ જ હતું, બૈરાન છોકરાન બધું હતું, તોય કંઈક કરી ગયા. હવે આપણને કઈ છૂટતું જ નથી, શું આપણે કરવાના હતા? પણ એટલે જ હમણાં સવારામ બાપુની વાણી કરી કે આના આનો એક ભરોસો રાખવાની જરૂર છે, ભજનનો ભરોસો. ઈશ્વર જો તમે ન માનતા હોય તો ક્યાંય છે નહીં, અને માનતા હોય તો તલ મૂકે એટલી જગ્યા નથી. આ માનવાની વાત છે, અનુભવવાની વાત. તમને ટાઈટ વાગતી હોય તમે એમ કહો કે ભાઈ આટલી ટાઈટ બહુ મારી ભેગું આવવાનું છે. ઠીક છે, આપણું કુટુંબ પરિવાર છે, એના ભરણ પોષણ માટે આપણે પુરુષાર્થ કરવો પડે, કાંઈક કામ કરવું પડે, ધંધો કરવો પડે, પણ એમાંથી કાંઈક કરીને કાંઈક સમય કાઢીને કરજો. એક ઘડી આથી ઘડી ભલામણા તમે જોવો તો ખરા, સંતોએ તો હાવ હેલું કરી દીધું ને કે હજારો વર્ષ તપ કરો ને ત્યાં તમને એનું ફળ મળતું હતું. અત્યારે તો એક ઘડી આથી ઘડી મહાપુરુષોએ હાવ હલકું કરી દીધું, પણ ટાઈમ જ નથી.
ઈ રામદેવજી બાપાનો આ પ્રસંગ છે ને, એટલા માટે કહું કે રામદેવજી બાપાને જ્યારે સોધામ જવાનું થયું ને ત્યારે એમને આમના કુટુંબના ભેળું કરી અને કીધું કે ભાઈ મારો સમય થઈ ગયો, હવે મારી તૈયારી કરો. પણ મેં તમને એટલા માટે બોલાવ્યા છે કે મારી સમાધિ લેવાઈ ગયા પછી દુનિયા તમને કોઈ બી કાંઈ પણ વાત કરે, બ્રહ્મા વિષ્ણુ ને મહેશ આવે અને કાંઈ વાત કરે તો સમાધિ ખોલવાની વાત ન કરતા. કારણ કે રામદેવજી બાપાને ખબર હતી કે હરભુજી એમના માસીના દીકરા ભાઈ, એમને વચન આપેલું કે હું તમને મળ્યા સિવાયનો જઈશ નહીં. અને સમય સંજોગ અનુસાર બે જણા મળી નથી ગયા. રામદેવજી બાપાને એમ થયું કે મારે એને મળવું પડશે અને આ લોકોને શંકા જાગશે તો આ સમાધિને ખોજશે. એટલે કુટુંબને ભેળું કરીને કીધું કે તમને કોઈ બી કાંઈ વાત કરે સમાધિને નહીં ખોલવા, અને ત્રીજી પેઢી એ પીર થશે, મારું વચન છે તમને, અને તમારે કોઈ દી રોટલાનું દખ નહીં આવે, એ મારી જવાબદારી. અને કાર્ય બાપુ પૂર્ણ થયું. અને આ વાત ઉડતી ઉડતી હરભુજીના કાને પડી કે રામદેવજી બાપા સ્વર્ગસ્થ થઈ ગયા, સમાધિસ્થ થઈ ગયા. હરભુજી માનતા નથી, ઈ કે બને જ નહીં કોઈ દી, તો વચનનો પાકો માણસ છે, મને કીધું છે મળ્યા સિવાય નહીં જવું, જાતું હોય છે, કોઈ દી બને જ નહીં. કોકે કીધું અમે ન્યા જ હતા. ઈ કે વાત બધી બરોબર પણ હું ન માનું. ઈ કે મુઠ્ઠી માટી અમે નાખી છે, અમે ન્યા જ હતા. ઈ કે હું ન્યા જાઉં અને પાકું કરું પછી સાચી વાત. હરભુજી ત્યાંથી બાપુ ઘોડા ઉપર ચડ્યા, બગાડ ઠાટ કરતો બાપુ રણુજા આવે ઘોડો, રણુજાના સીમાડા આવે, રામદેવજી બાપા ઘોડા ચરે છે, રામદેવજી બાપા બેઠા છે. અહીંયા હરભુજી આ વાણી કરેલી, હરભુજીને હૈયે હરખ અપાર, ઘોડલા ચરંતા દીઠ્યા રામા પીરના. તેથી બાપુ બે ભાઈ જેમ પહાડ ભેટે ને એમ ભેટ્યા અને બે જણા હરભુજી રામદેવજીને કહે છે કે મેં તો આવી વાત સાંભળી હતી. એટલે રામદેવજી બાપાએ વાતનો ગોળો ટોળો કરી નાખ્યો. એ કે ભાઈ દુનિયા છે, ગમે એ વાતો કરે, બેનને આપણે કહુંબો નથી પીધો, ઘણા ટાઈમથી કહુંબો બનાય કહુંબો બનાય, એ કહુંબો બનાવે, બે કહુંબો પીધો. કારણ કે રામદેવજી બાપાને બધી ખબર હતી, પણ ખુલાસો કરવાની વાત તો બાપુ એ તો આપણા તકદીરમાં હોય તો થાય ને. અમે હમણાં જ વાત કરતા હતા, અહીંયા કાંઈક આવ્યા ને કાંઈક ગયા. બોલો અત્યારે મને બાપુ હજારો માણસ દુનિયા ઓળખે છે, મેં કોઈને પૈસા નથી આપ્યા, પણ એ પ્રતાપ શું, મને લઈ જવા વાળા બાપુ આંટા મારે છે. બોલો મને અત્યારે દુનિયામાં ક્યાંય વિદેશમાંથી બાપુ ફોન આવે છે. હું કોઈ અભિમાન અહમની વાત નથી કરતો, પણ મારો નાશ જેદી છે ને તેથી ભૂખ ભાંગે, માણાની તાકાત નથી રાખતી. ઈ હરભુજીને કહેતા નથી રામદેવજી. પછી એમને રતન કટોરો, અમલની ડાબલી, વીર ગેડીઓ, પામરી, આ ચાર વસ્તુ જે સમાધિમાં મૂકી હતી એ હરભુજીને આપે છે ને કીધું કે તમે ગામમાં જાઓ.
અને એ વસ્તુ લઈને જ્યારે ગામમાં આવ્યા, શોકગ્રસ્ત ડાયરો આખો ચોરે બેઠો છે અને બજારમાં ઘોડો આવે છે બગાડ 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 કરતો. અને એ વખતે આખો ડાયરો વિચાર કરે છે કે ભાઈ જેવો ભાઈ વિયોગન, આને શરમ નથી આવતી, ઘોડા ઉપર બેહીને હાલ્યો આવે છે. અહીંયા આવીને કહે છે કે આ શું બેઠો ડાયરો બેઠો છે? એ કે હું ગાંડા જેવી વાત કરે છે, રામદેવજી બાપા વૈયા ગયા ને ત્રણ દી થયા. હરભુજી દાંત મીઠા કાઢવા કે પણ હરભુજી કે રામદેવજી તો મને સીમાડે મળ્યા. એ કે આખું ગામ ખોટું તું સાચો. અને એ પછી વસ્તુ આપી હતી બધી બતાવી, રતન કટોરો, અમલની ડાબલી, વીર ગેડીઓની, કે મને બાપાએ અત્યારે જ આપ્યું આ. અને બધાને શંકા જાગી કે રામદેવજી બાપા સમાધિમાંથી નીકળી ગયા, હાલો ખોદવા જવું. પોતાના નથી સમજી કે જગત શું સમજે. ત્રીજી પેઢીએ પીર થશે બાપુ, આવું વચન મારા નાથે આપેલું, ઇતિહાસ બોલે છે. અને એ બાપુ અહીંયા ગયા, બધાને સમાધિ માથે ઘા કરવાની તૈયારી કરીને આકાશવાણી થઈ, એ તમારી જાતના કાબાઓ કે મેં તમને શું કીધું, હવે ખોદવી હોય તો ખોદો અને મરવું હોય તો મરો, જે કરો એ. હવે હું જઉં છું સૌરાષ્ટ્રમાં, પેલું પીરાણું આપણું ગેબીનાથને પાળિયાદ. આજે એવું એક ગામ નહીં હોય કે રામદેવજીનું મંદિર ન હોય, રામદેવજીના નેજા ન હોય, રામદેવજીનું મંડળ ન હોય, એવું એક ગામ નહીં હોય. અને તમને બાપુ મને બાપુ હિલોળા કરાવે છે આ લખધણી, એક લખી લેજો. અને અહીંયા તમે ન જી આવ્યા હોય તો જી આવજો, નકરી રેતી ઉડે. કાયમ બાપુ દુખી છે, સમજી લેજો. અહીંયા કાંઈ હારાવાય ભલે જન્મ ભૂમિકા છે એમાં ના નહીં, જવા જેવું છે, દર્શન કરાય એવી કોઈ વાત નથી, પણ બાપુ જે આ મજા છે ને એવી અહીંયા નથી. તમારે લખવું હોય તો લખી લેજો. અને હરભુજીને બાપુ પછી ખબર પડી, અરે તારી ભલી થાય તારી, આ કે મને મળવા માટે જ આ તો અહીંયા આવ્યા હતા, ખરેખર રામદેવજી બાપા તો વૈયા ગયા હતા, આકાશવાણી થઈ એટલે એને ખ્યાલ આવ્યો. અને પછી ચોથા આંસુ રડવા માંડ્યા, હો હરભુજી, એ મારા બાપ મને અંધારામાં રાખ્યો, ત્યાં મને વાત ન કરી અને હું રહી ગયો, તું મને મળ્યો, હું તારા પગ નો ચાલી તો મને ખબર ન પડી. મારા બાપ ચોથા આંસુ હરભુજી રડે છે. અને પછી કહે છે કે હવે અમારે તને મળવું હોય તો, એ કે હવે નહીં મળે, પણ તમને જેથી ભરોસો હોય ને તેથી કે જોત ચોખા ઘીની જોત કરી, ગૂગલનો ધૂપ કરી, ધોળી ધજા ચડાવી, મારા નામના પાંચ ગાણા ગાજો, જોત ઉપર ભરોસો રાખજો, કુકડીનો પ્રસાદ કરજો, હું કોઈ પણ સ્વરૂપે આવીશ. બાપુ હરભુજીને આ એક આકાશવાણીથી રામદેવજી બાપાએ વચન આપેલું. અને તેદુની દિન આજની ઘડી બાપુ આજે પાટની પરંપરા છે, અહીંયા બાપુ હુખડીની પ્રસાદી થાય.